આ તો કોક નવું લેવા જાવું છે હવે. ગફુરજીને કહેતા આવું ઘરે હોય તો. ગફુરજી, શું કરો? આવો, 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 બારે આવો. કેમ આમ હા, ઢીલા ઠપ થઈ ગયા હો? હમણાં આવો હમણાં.
વરસ મોડું પડી ગયું છે ને.
હે?
કેન્સલ વધી ગયું ઘણું.
એમ?
વરસમાં નથી બરાબર આવી.
હવે કાંક વસ્તુ લેવા જવરો છું હું.
શું લાભ છે વળે આખો?
હવે ગમે એ લઈને આવીશ ખરી.
હે?
હવ, ગમે એ લઈને આવીશ ખરી. આ તો કઈ જવું ભાઈ બધા આમ મોજમાં રહે ને.
તો હું આવું?
ના ના, હું લઈને આવું રો, પછી આવો તમે.
મારે લેવા તો આવું.
તે લે હું લઈને આવું ને બધા ભાઈ આમ કહેવા જાવ હતું મારે.
મારે લેવા તો આવું. જો તમે લાવો ખરી, શું લાવો ખબર પડે.
એમ ને?
હા.
હા, તો કીધું કહેતો હતો ઘરે હોય તો ગફુરજી વળી વળી કે કેવા નતા રહ્યા મને.
હા, તમે જો તમે.
હો. હા, પછી આવજો, હું લઈને આવું એટલે.
આવો આવો.
હા, રોડો.
એટલે આ વિષ્ણુજી મારા બેટા કંઈક લેવા જાય છે, કઈ ખબર પડતી નહીં. શિખર શું કરે એ ખબર પડતી નહીં. ધંધો શિખર ચી લોયો કરે છે, આખો દાડો એની માને ફરતા હોય છે અને કાંકનું
હગરમ ના દારૂડિયું ભર્યું હોય તો સારું, નક વળી યા થાય. હગરમજી, આ ચમ લોડા ખાય રહ્યા છે? એ હગરમજી,
હા,
શું કરો હરા?
આ બેઠો તો ભાઈ. હા,
તે જવરો હું પછી આવજો અહીંયા.
અલ્યા નથી લેવા જાવું કોઈ મેળો તારે શું?
અલા ભોળું હે, હારા કામે જવરા છું ને આવું ના આવું દોઢું ના બોલો.
શું એમાં શું સારું કામ? અતારે ભેંસાને સાર બાર નાખો દો ને ડોશી વળશે કરી દઈ.
તમારે કામ આવશે કોક દાડો હશે તો ગાડી.
અમે તમારે ખબર તમે બતાવો છો, અતન લઈને આવો છો બતા. હમણાં ઓટ લેવા જતા છે ને બકરો લઈને આવશો તો તમારી ખબર છે. અમે આ જીવન એવું જ કરો છો અમે.
એ તો ભલે લઈને આવતા બકરું કૂતરું લઈને ભલે આવતા અમે.
હોય કે એ આવશે તો
હા, તો આવજો તો. સારું, હું વીરજીને કહેતા આવું.
આ લાવશે થોડું ના ગામમાં વાંચા હેડશે
મારે બધા ગામમાં કેવું છે, તમારે આ બુધ આવજો ને કઈ નહીં.
ત્યાં છે. અમે તો લઈ જવા છે તો બસ.
હો. વીરજી ભાઈ, હે વીરજી ભાઈ, આવો આવો, બારે આવો બારે. ઓ ગાડી લેવા જાવી હતી. લા, થોડું હારા કામે જતો આવું શું કરો છો?
સારું થઈ ગયું.
શેનો મેળ આવે હે?
હા,
ગાડી લેવા જવું રહું તેમાં કેવા આવ્યો તો.
ગાડી ચમ તારી
હા, તો જોવે ને ગાડી તો હવે વિવાહ આવેલા છે એટલે ગાડી તો જોવે ને હવે, તેમાં કહું
ક્યાં લાવશે પૈસા એટલા બધા?
ગાડી તો ઓહો, તો પૈસા તો અત્યારે તો થોડા અડધા ભરાસા આલી દે હે ને.
આ લીધે છે મને 100-7 લાખ રૂપિયાનો ખર્ચો નહીં થાય?
હા છે, પણ હવે આપણે તમારે કામ આવશે.
કામ તો અમારે આવે તો ખરી.
હા હા, તો પછી આવજો બધા અહીંયા સોટા ભેળા થો.
ચાર દોરા હાલ
હવે હાલ જ લેવા હેડ્યો. મેં કીધું કહેતો ભાઈ એમ કહેતો હતો એટલે વળી છેલ્લા દાડે કઈ જાય કહેતા છે, કીધું નહીં અમને.
બરોબર જાતા હો તો પેંડા બેંડા લેતા આવજો.
હો, પછી આવો તો.
સારું
હો, હારું હેડો. એ હારું, આ લેતા આવજો આ તમારે શું આ નહીં.
ફોન કરજો આવે એટલે. સારું.
હો, હારું હેડો.
એ હકરમભાઈ, પછી આવો હો.
આવશે જો, અત્યારે જો તમે આવશે તો અમે.
અત્યારે મારે હે ઘણું દોઢું બોલે મેલ નહીં, અત્યારે ફોલાય ફોલાય લાબાની છે.
હોવે હોવે, તમે તો લાવી રહ્યા અમે. જો આ પછી સાવા કર્યા ને તો મારથી ભોડું કોઈને જ બાજુ હો.
અમારે તમે એમાં છે ને સાવા?
એમ.
એમાં છે ને સાવા?
એ ગાડી લેવા જાઓ, ગાડી લઈને આવજો પાછા.
લઈને આવીશ, લઈને હમણાં જો.
હવે એને કહેજો કે ચઈ મને મળીને ઢેકણું ને પોંછણું ને કર્યા વગર.
હમણાં લઈને આવો, ફુર દે તન. હો,
આ તો ફુર બધું કરીને લઈને આવજો તો.
લઈને આવે પછી આવો તમે હો.
એ આવશે તો ઈ તો મારે આબુ છે જો.
અને વીરજીભાઈ ને કહીને આવ્યો હું.
મારે શું લેવા જવાય?
કેમ?
ના.
સારું જો તાર. ક્યાં દોહરા કપૂરજી? હે
ભાઈ આ ગયો છે ભોંડું, મને કહેવા આવ્યો તો.
મન તો ગાડીનું કઈ જાય.
લ્યા લૂચો છે, શિખર શું ધંધા કરે છે?
એ સાવા કરશે, વાહમાં સાવા કરશે, આપણાને આબરૂ જાશે આપડી. ઉલા ડોહાને ખબર તો છે તમને.
મને ભોંડું રીસાડે એની માથે જબર.
એટલે આ ગાડીનું કઈ ગયો છે પણ હાલ તો
લ્યા મને કે હું કાંઈક વસ્તુ લેવા દઉં રહ્યો, ડોશીના લઈને આવે સારું.
ડોશી તો લઈ લાવે પણ ગાડીનું કઈ ગયો છે હાલ તો.
એ આબરૂ જાશે આપડી. આનું નક્કી શું લેવા જાય, શું લઈને આવે, શું તમને નથી ખબર?
ડોશી લઈને આવશે ગામમાં રહી નહીં કાં આપણે.
લ્યા કરવાનું શું હવે?
હું એ પાછ
હું વિચારું જાઉં છું કે કરવું શું મારે હવે?
જો ડોશી લઈને આવે તો આપણે ભાગવાનો થાય એને. જો તમને હું કહું,
એ પાગો નહીં, આપણે એની ઉપર કાંઈક લાવવું છે.
શું લાવશો તમે?
શું લાવશો?
તમે કુંવારી કન્યા લઈને નહીં આવો કઈ.
હું પાલન બનાવ્યો બેઠો છું.
શું બનાવ્યો કોડો?
હે
હા, રેડી રેડી.
રેડી રેડી.
હે,
પોણી ના ઢાળી પોણી
એનું કાંઈ ના આવે હવે.
એની પેલા આપણે પોકી જાય એમ.
પોકી જાય હાડો.
હેડો તો
એ આપણે ગાડીનું કઈ જ્યાં છે, આપણે એની મોર લઈ આવો.
ભલે ઈ લેવા જો હળો,
હેડો તો.
પછી હેડો તમે.
હા, બાઈક લઈ જાવ છે?
લ્યા ના મેલું હું. અલ્યા એની ઉપર ચાર સળિયા હતા વેતું છું હું.
બાઈક લઈને જશે કે હેડતા? બાઈક લઈને જાય તો ફટ પહોંચી જાય અહીંયા મોર આવતા રહો.
એટલે આ મેં પ્લાન જબર બનાવ્યો છે. ઈ બેટો એક વાળા ભર્યો પડે, આ ગફુરજી એક વાળા ભર્યા પડે. ચિયાનું ત્રાજવું ઓછું થાય હમણાં ખબર પડી જાય.
ઓવે
આપણું હું શું?
હેડો તમ તાર મારા હારે હેડો, હું વસ્તુ લાવું તમે જુઓ ખાલી. ઈ પૈસા વાળો છો, આપણે શું માય કાગલી છે વાતનું કરો કેવી તમે તમે ખાલી સપોર્ટમાં રહો જ બસ.
ના ના, આપણે પૈસા તો
લ્યા ફૂલ સપોર્ટ કરો.
તમે હેડો મારે હારે ખાલી. તમે હું શું કહું છું ખબર છે?
અરે ભાઈ હેડો હેડો, ઉલા પોકી જાશે ઉલા પણ હાડો.
અલ્યા એની ઉપર શેર ઉપર હવા શેર છો.
ખાવું પડે.
તું ઘરી દાગીનાની મારી થેલી પડી લેતા જા.
એ પરેશ બેટી જા, લેતા જા થોડ.
અલ્યા દાગીના વેચી મારું પણ વિષ્ણુજી ઉપર ના જવા દઉં.
હું અને એક વાત છે, અને જો ઈરે એક વસ્તુ લાવશે ને અહીંયા ઓલો પૂરો હશે અને પછી આગેવાન તો ખબર ને મોટી મોટી ફાડ છે આપણા કન પાસે હોય.
શું વાતો કરે છે?
આપણે પણ અહીંયાથી મોટું લાવવાનું છે ને.
ઓય ઓલા ઓલા ઓલે બાઈ અહીંયા ભેગા છે, ખબર હે ને તમને?
અલ્યા ચાર સળિયા વાતા શું હું
સાચી વાત, બાઈ અહીંયા ભેગા છે, આપણી આબરૂ જતી રહેશે.
ઈ માય કાંગલી શું લાવે? આપણે અહીંયા કરતા સારું લાવવા. તમને કીધું તો ખરી કે આ લાવવું છે.
મને ઘરે કહેવા આયા હતા મને કે તમારે શું વાત છે ને ઢેકડું ને પોંછડું કેટલે લપા કરીને જતા રહ્યા.
અલ્યા યાટી જાય હું લાવું એટલે યાટી જાય. વિષ્ણુજી એક વાળા પાણી ભરે મારી રાણી થઈને સાણ ઉપડા ઉપર છે.
ઓય. હા હા, સાણ ઉપડાવ, સાણ ભેંસાનું.
તું વાતું કરે કેવી આયા કેવા લ્યો, હું વસ્તુ લેવા દઉં છું.
ઓય.
અલ્યા ભાઈ હું અહીંયા કરતા તમને ખબર છે ને? લાયો બટી હેડો તાર.
હલો બા. હા લે
એ હેડો તમે, ઈ તો નીકળી ગયા છે ભૂંડ ક્યારે જતા રહ્યા છે.
આપણે અહીંયા મોર આવવાનો.
અલ્યા ના મેલું. હવ
કરશું હવે.
શું હળવું હળવું બોલો, ઉતાવળું બોલે ને તો સમજાતું જ નહીં.
શું નહીં સમજાતું? બેરો હે?
હા, આ તો ગરબડે અંદર
લા શું કરો છો રે આગેવાન?
હા, બોલો વિષ્ણુજી, શું હે?
એટલે આ તો ધોળા રાખો.
ઓ પછી આવજો, ગાડી લેવા જ આવી છે મારે.
કેવી ગાડી? આવડી કાવડી?
હમ.
હા.
હવે ગાડી લેવા જ આવી છે, લઈને આવું તાર જોજો. અત્યારે મોરથી ના કહેવરાય.
હે હે આગેવાન, લાડી આ કે લાડી લાબી શું કે
શું કહો? લા ગાડી લેવા જ આવી છે બા, ગાડી હોય.
એવું છે એમ? હવે શું કરવી ગાડી? હવે તો ઘંટા છે.
એટલે ઓહો, ચમ ગાડીમાં તો અત્યારે તો 100 વર્ષના ડોહો હોય તો ગાડી હાકે, 100 વર્ષના.
હા,
એમાં બેહવું છે ને સીટમાં આમ આમ ખાલી આમ આમ જ કરવું છે ને એમ છે અહીંયા.
એવું છે. એમ આમ ના કરવાનું આવતું.
આ ગાડીમાં તાર શું આવે?
ના ના, લાવો લાવો.
હે એમ કોક આમ શીખડાવો.
હા, લાવો. કશો વાંધો નહીં, લાવો તમે.
તમારે કોક દાડો બેહવા ચાલશે હો, તમને કોક દાડો નહીં બેહવા દઉં એમ કહું છું.
વાત સાચી.
નહીં બેહવા દે એમ તો આબુ નહીં, જો નહીં આબુ જો.
લે લે લે, એમ કહું છું કે તમારે કોક દાડો તમને બેહવા દે છે એમ કહું છું.
હા, એમ કહો.
હા હા એમ તો આગેવાન પછી આવજો હો.
હા, આવીએ, હાલો તો.
હા, રોડો તો હોય લેવા જવું રહું હો.
લેવા જાવ હરે તમે? હા, લેતા આવો. હા.
લઈને આવું તાર તમે આવજો બધા ભેગા.
પેડા એટલે જાવ પેડા.
ઓ ઓ લે સાટુકડો બાજુ સાટુકડો, લે સાટુકડો હે તું તો.
શું કહો છો?
એ તમે એમ કરો, વિષ્ણુજી અહીંયાના ફઈન કઈ ગયા છે તો આપણે અહીંયાને લલકારતા થાય.
એ અલ્યા, આપણે એવું કૂતરો ગોળ પચ પચ નથી કરવું. સોનમાન લઈને આવતા ને હેડો ને યાર.
એ ના ના, કહેતા હો, કહેતા હો.
આ હાવજ સોના ના જાય, લલકારીને જાય અહીંયાના મેડલા વાળા ઓસાડા વાહ વાળા.
આવા છો. અલ્યા, વિરોધ થઈ જાય છે, વિરોધ થઈ જાય છે.
વિરોધ કરવા ફરે રહ્યા હે ગફુરજી, ટેન્શન ના લેશો તમે, હું કઈ ના આવું.
એ ગફુરજી, આગેવાન ઘણા પૈસા છે, આપણે વધારે લાવશો કાંઈક મોટું.
એટલે આગેવાન છે કે પૈસા છે તો આપણા કન શું તારે આપણે શેચીને વાયું છે?
આપણે વેશી
હારું જો કહેતા હો તો.
તમે યાર મોય આંગળી વેડા ના કરશો, મને સાથ આલો તું ભોંયમાં ના ઉગાડું તો.
મારશે. અલ્યા, તમે તારે તમારે લાવવું હશે ને તો વેશી મારશે બસ ને.
શું છે પણ? હાર જો, બે વીઘા તમારા ભાગમાં આવી ની વેચી તમે
એટલે આ વેસી નહીં વાટ ઉપર રહેવું છે.
હાર જો.
હું જો કહેતા હટાવો.
ટેન્શન ના લેશો તમે, હું છું. તમાર ભાઈ લેવા જો હે ગાડી તો અમે શું લેવા શેચીને વાયું છે?
હા,
વાતું કરો કેવી તો હાલ તમે ઉપર જો એની કરતા સારી ગાડી ના લાવો તો આ મંડાઈ નાખો.
તો તમે એ લઈ આવો ને પણ જાઓ.
શું વાતું કરો તમે?
હા હા, લઈ આવો ને તો જાઓ, તમે લઈ આવો.
હે અલ્યા, આ તમે ડૂસું લાય કરે છે ખબર?
યાર ડૂસી નહીં લાવતો ને લમણા મેલી છે.
તો શું લાવો છો?
તારા ભાઈ ઉપર જાવું છે કેમ વળી વાતું કરો?
હા, લાવ આયા ધોળમ ધોળ
પણ કોને કે લઈ આવીને જાને.
લે જાજે હાલ.
ના, અમારે કોણી ન્યાસાડા વાળા વાળા જાવા નહીં દેવું. કેમ વળી ઓસાડા વાહ વાળા હેરવે.
અલ્યા હવે ઘણું કરશો નહીં, નકર અમે મોટું લાઈન ઉપર મિલ દઈશ.
એટલે ઓસાડા વાહ વાળા ને બોલતી બંધ કરી નાખો તું અને જાહેર આસાન તમે તૈયાર રહ્યા તું ચિયો
ખટારો ખટારો.
હા હા, પણ હા, જાઓ જાઓ તમે.
વસ્તુ લઈને આવે છે. હેડો ના મેળા.
આયા હડિયમ હડિયમ થયા. હા, બે
હા, હમણાં બેસી જવાના હે.
બે જ મેસડા વાહ વાળા, કશું ખબર પડતી નહીં.
હે, એમને તો ખબર હે. તાણે આવી ગયા પાછા લ્યો.
ચંપલે પહેરવા નથી હારા, આ તો પાડવા હેડ્યા ગામ.
તાણે શું?
ગમે આવો ને, ગમે આવો એમ લ્યા જા. એ હંધોય. ના મેં શું તારે આઈ જાય. વાહ, શું કરે છે? હું શું કહું છું તમને ખબર છે?
હા.
વિષ્ણુજી છે ને થોડાક ફોરા છે.
વાહ.
આપણે વળી ક્યાં ભારા હતા? આપણે તો અહીંયા કરતા નકલી સા, પણ આપણે
તમે તો યાર રૂ બરોબર છો, રૂ રૂ.
ટચીએ કહેતા નહીં, એક મિનિટ ટકે છે તો.
બસ કોક ભાઈ કાંક લાવ્યું નથી નવું, મારે ટેકડું લેવા જાવ.
આપણે
એ કાલ ઉઠીને તો વાસડા વાહ વાળા ડોસ્યું લાવશે.
લ્યા ડોસ્યું લાવે તો આપણે ડોહા લઈ આવશે બાજનમાંથી.
શું કરવાના ડોહાને?
કામ કરાવશે ક્ષેત્રમાં, એની માને શું વાત કરાશે? વાત કરો, હેડો તમે મારા હેડો.
હેડો તો હેડો.
હવે આપણે એક કામ કરવાનું.
શું કરવાનું છે?
રેડી રેડી, આવું જ નહીં આવતું.
ના ના,
સમજી ગયા પ્લાન મારો?
સમજી ગયા, સમજી ગયા.
આવું જ નહીં આવતું.
ગફુરજી તમે કરી તમા વાળે.
એ આબરૂ ના જાય પડે હોય ને, કહું આપણે માં ચડી જાય છે પાછા.
આબરૂ તો જાય એમ જ છે, પણ હાલ તો નથી ખોલ હાલવાની થતી જ નહીં.
એ બાપ બેટા ને એકલા જવાનું તો અમને શું ચોટી ઘટાડા લઈને આયા હોય?
એનો તમે મૂકવું કરજો.
એ ચાઇના રહેવાના નથી આપણે હો.
કામ કરા, વિષ્ણુજીને આબા દો, પછી આપણે જાય.
એ હગરમજી, આપણે બેન ખોટા લાવ્યા જાય.
કોટા આવે આ મેડું પડશે, મને 101% વિશ્વાસ.
આજે નું ઉઠીને હેડે.
એ હા હા હા, એ આપણે આમ કરી દો, આમ કરી દો આપણે. તમે તમે તમારે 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 લોજો.
એટલે આ બિયા છો નહીં, પોડું વસ્તુ તો વસ્તુ જ કહેવાય.
પણ વસ્તુ જ્યાં વસ્તુ કાંકી ગાડી લેવા જાય ને તો આપણે હેલિકોપ્ટર લા.
પાછા ત્યાં જોતા અમદાવાદ.
હેડો હેડો.
જાય રે જાય ચકલી, ઉડતી જાય ચકલી, જાય રે જાય ચકલી, ઉડતી જાય ચકલી. હવે ગાડી તો લાય આવો, આ કર ઊભી રાખવી પડશે હવે ઓલા ગફુરજી ને.
એટલે વિષ્ણુજી
હો ગાડી લાય હવે, લાવો કાકા બધા પૂરા થયું વળો.
ગાડી લાયા એમ?
હો ગાડી લાયા, ઓલા બધા ગફુરજી ખબર પડશે ને તો બા.
હા વિષ્ણુજી, આ શું લઈને આયા?
હો ગાડી લાયા ગાડી હો, આમ થોડા આગારો
આ છે ને ગાડી.
લા આગારો થોડા, ગાડી ગાડી લાયા છે ઓલા ગફુરજી ની.
તમે ગાડી લેવા નતા ગયા તમે?
શું તારા આ તાર શું નથી આ બકરું?
એટલે આના કામ નથી ગાડી લાવવાનો.
આ શું આ ગાડી કહેવાય?
આ ગાડી છે અમારા માટે ગાડી, તમારા માટે શું છે?
હા, રોડે જી લાયા હોય.
હા હા બસ એમ રાખો, કોક ને આમાં લાવે હારું હારું વાંચો.
ના ના, બરોબર.
આગેવાન છે.
કશું હારું હારું કોઈ વાંચે નહીં કોઈ.
ના લાયા એટલું સારું.
ઓ આગા દો, ગાડી છે આ તો અમારી.
હાલ જો મને હાંકવા જઈએ હેડે.
ના ના હાલ હજુ મુહૂર્તે આવીને કર્યું નહીં ને.
પેડા લાયા છો?
હે લ્યા તું મુહૂર્ત આમ આઘારો થોડા.
પેડા કરો કરો.
મુહૂર્તે કર્યું નહીં હજુ. ગફુરજી આવશે તાર કહે છે કે હા હા, વિષ્ણુજી ગાડી લાયા.
ઈ અમારા જોડે આયા હતા, અમને બાંધ બેઠા હતા.
એમ?
એ કોણ તમારે લેવા જાવ કે
ધોળા ધોળ થઈ રહ્યા હતા.
ઓહો, મારા બેટા હવે
વિષ્ણુ કે લેવા જાવ, મારે લેવા જાવ, એના મોટું લાવવું.
એ કાંઈ ના થાય દમ એને પણ કાંક હું લાયો નહીં કે તરત ચેડે.
હા હા,
હવ મારો વાત લેશે ને જબર લે.
તમારે કઈ દોઢ હે?
કશું નહીં, ઉલફીર પાણી ભરવા ગયો તે દેગડું લઈને પાણી ભરવા આયા.
એમ.
હા, હવે અત્યારે આ કાંક હું આ ગાડીનું કીધું છે કાંક લઈને આવશે ભાઈ, ઓંટ જોડે બકરું ભાતે હું.
વાત સાચી. શું લાવશે?
અરે આપણને ક્યાં ખબર છે, શોખ પાડે તો સારું, પણ ક્યાં શોખ પાડી તમને?
ના,
શું કીધું તું?
ના પાડી નહીં, કશું કીધું નહીં અમને.
ઉભા જ નહીં રહ્યા, ધોળા ધોળ આયા હતા, જતા રહ્યા.
મારે કે એનાથી મોટું લેવા જવું.
હે
હોવે.
શું લાવે? આપણે શું લાયા હતા? એન્ટ્રી વાગડ જ છે. હવે વિષ્ણુજી ખબર પડશે,
તમારી હેવાઈ થઈ ગઈ.
વિષ્ણુજી ખબર પડશે કે લાયા લાયા લાયા, જો
હે
નવું લાયા.
લાયા નવું.
શું
આ લાયા જો, બે પાડા લાયા.
આ લાયા જો બે.
એ પાડા લઈને આયા, એ
આ શું કરશે?
પાડિયું છે ભોંડું.
હોવે
હે
હા, લઈને આયા તો લઈને.
જાતા પેલા દુવાની જ છે મારે હવે.
હે,
હોવે
મને જોવા દે, જોવા આલે.
ઓ મારા બેટા, તો કઈ તો જાવું તું તમારે.
આ શું લાયા તમે?
આ ગાડી ગાડી લાયા.
એ તમારા કરતા તમારી આ પાડિયું ના હારી ગાડી.
હોવે.
ના ના, ગાડી હારી પાડી. હે
ગાડા છે તમારા?
ના લાયા ના ગમ્યું
એટલે આ ગાડા ના કહેવાય આને, આ તો ભંગાર નો ભાવના છે કહેવાય.
એમ અમારા માટે ગાડી.
એ તમે બે પાડા ભતાવો તો આપણે દુવાની છે હાથે.
આ લઈને આયા ગાર્ડન પાડો.
તારે પાડિયું લાયો હું જાતો પેલ દુવાની છે.
હા, લક્ષણ જ નહીં.
હવે 7-7 લીટર દૂધ કાઢે છે.
તે આ લાયા તમને ના ગમ્યું?
આ તમને ખબર આવશે તારે?
ચમ આ તો બે ટાણા જાવું એ જવરાય, દૂધ ભરાવા લઈ જવરાય.
એટલે આ ખોટા પગના દુખાવા ના કરવા, આવી સાયકલ ના લવાય. આ સાયકલ કહેવાય, સાયકલ કહેવાય, ગાડા ના કહેવાય.
આ છે સાયકલ હે તો ગાડી છે ને કેવરાય?
એ સાયકલ તો ભલે કામ આવશે, પાડે જાય કામ આવે.
બળગડું છે એક તો સો નાનચાક ને
ગફુરજી તમારા કરતા મોટા તમે છે નહીં પાછા.
ઓએ માપમાં બોલું ને કે મજા નહીં આવે.
વાત હાસી, પણ આ ઓસાડા વાહ વાળા ભૂજવા દેતા નથી, હુજવા અમન કઈ
વાહ
ગુજરાત ના દેન પાસે
હા બેટા, કાંક લાયા નહીં. બોલી ફેર હું પાણી ભરવા ગયો ચેડે ગોળો લઈને આયા.
બધું લઈને આવે, પણ આ સાયકલ ના લવાય પોંડું. હવે તમારે
એ ગફુરજી, તમે આ તમને મેં એમ કીધું કે 7 લાખ રૂપિયા શું ખર્ચો, તમે કેમ ના ના મારા પૈસા ઘણા છે, આ પૈસા આ 2000 રૂપિયા સાયકલ લઈને
આ હવે
પણ આ તો ગાડી કેવરાય, સાયકલ ના કેવરાય,
દોડ્યા ભંગારમાં.
2000 રૂપિયા સાયકલ છે ને ભોડા લઈને પાછા.
ગાડી કેવરાય. કપૂરજી
આ બીજું કઈ નહીં, ઢીવટા ચેનમાં અટિયા છે ને તો ગોથા ખાતા ખાતા પડી છે સોકડીયમ.
જીવતા તો બધું આવડે છે અમને.
આ જો અત્યારે હાલ ને હાલ કાળા થઈ ગયા છે.
આવા ઘરે ડોસી ગોતવાય નહીં આવે.
એ તો ભલે થાતા
આ જો
આ કાળા કરે.
તો નવી છે જો બધું થાય.
એ છેડા તમે આવા.
હેડો નથી હવે કઈ કરવું, આવું વાત ના લેતા કોઈ ના આવે.
ઓય ઓય
આમ લેવો હે
વાત કોણ લે, તમે કે અમે?
એટલે એટલે વાત
અમે તો લેશો, અમાર તો પૈસા હે ઘણા ભયા,
ઓય
પૈસા આવે તો ઘરે રાખો તો.
તમે ગાડી લાવો
વાદે સડ્યા, વાદે
વાદે સડ્યા છો તમે.
ને તો એમ બલૂન લઈને આવે એવા, તમને ખબર નહીં
ઓય ઓય.
હવે આપણે શું કરવાનું ખબર હે?
હોય પાછી.
આપણે વસ્તુ લાવે તો આને કહેવાનું જ નહીં.
હોય સાનું લાભ છે.
હવે નોખા પાડી દેવા, ઈરા વાહના ને આ વાહના.
આ બંધ મહિનામાં આપણે નહીં જાય હો ભયા.
બા તમારા મહિનામાં નહીં આવે.
એટલે તમારા મેડમ તમારે આ જ નહીં ખીચડી ખાવા, ભલે જ મરી જતા.
હું કાકડા આવે ભલે.
હા, ઉભે ઉભા કરી રહ્યા છો.
એમ ને મેં પાછો લોટ જો કૂતરા.
સડે હે પોંડું.
જો હવે ભાઈ, ભેંસી તમારે દોવાની.
અમારે તો હાલ બે લાયા.
અલા, શું પાડા દુવા આલે, દાવા દો ને.
એ 7 લીટર દૂધ કાઢે.
એ ડોહા ભણતા ડોહા.
તો હવે આ સાયકલ લઈને હેડો તો સાયકલ તમે
એ ભંગારમાં વેચી મારો.
હા, હા, વેચી મારો.
તો ગાડી છે અમારી.
હોય.
ગાડી છે, ગાડી અમારી.
બીજું કાંઈ નહીં, ખટાતું
ગાડી ના કહેવાય, ભંગાર કહેવાય.
અમારે ભેંસો ભૂક્કા કાઢી નાખશે તમારા પાસે. હોય.
હવે ખટાતી નથી, અમે લાયા એટલે બીજું કાંઈ નથી.
તમારી અમારે તો હે.
અમે બે ના બે એમ તો.
હાડો લે, આ ગાંડા ગાંડા જોડે માથા
એ ગાડા તો તમે સ્વામી નહીં તમે.
ગાંડા ગાંડા, આ ગાંડા નેસાડા વાહ વાળા ખાદા છે અને ઓસાડા વાહ વાળા હાવ ગાંડા ગાંડા.
એ ગફુરજી, આ પાઘડી જેવી માથે છે તો.
અને અને પાછા તો અહીંયા વાહ વાળાને આગેવાન બનાયા.
ગાંડાની. એટલે આ ગાંડા ગાંડા.
સારું જો તમે એ ગાંડા જ છો, તમે હાજા નથી.
એટલે આમ તો
ત્યાં
ગાંડા ગાંડા.
ગાંડા તો તમે છો.
આ ઢાળી વધારે ના વાગે. એટલે શું? એટલે મારી વાતમાં ના રહ્યા તા, નકર ભીખા વેચાઈ જાશે. ઓલું ગીત છે ને, ખબર છે?
કયું ગીત?
કે બજાર કોઈના બાપનું નથી, કેટલા રે વેચાઈ ગયા, અમને હરાવા હાટુ હારા હારાના વિઘારે વેચાઈ ગયા.
તમે તમારા ના વેચાઈ ગયા.
ભયા.
તો પાડા લાયા પાડા.
ગાંડા, ગાંડા,
પાડા લાયા જો જો અહીંથી. તમે ગાંડા છો, જો જો અહીંથી.
હેડો આપણે હવે.
હળો આપણે ઓમ.
તાવા કર્યા.
એ ચોથી આયા.
રાધનપુર.